Dantiwada તાલુકાના નાની ભાખર ગામમાં આવેલા ઉસ્માની માતાજીના મંદિરના પ્રાંગણમાં શ્રી 1008 ખુશાલ ભારતીજી મહારાજ ચાતુર્માસ નિમિત્તે શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે કથામાં પધારેલ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીનું પુષ્પહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને ધારાસભ્યએ શ્રી 1008 રૂગનાથ ગિરિજી મહારાજ અને કથાવાચક આચાર્ય સુરેશજીના આશીર્વાદ મેળવ્યા હતા. ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ કથા પંડાલમાં બેઠેલી માતાઓ, બહેનો, વડીલો અને યુવાનોને જણાવ્યું હતું કે આપ સૌએ પર્યાવરણ અંગે સંકલ્પ લો અને એક પેડ મા કે નામ અવશ્ય લગાવો. અને ધારાસભ્યએ ચાતુર્માસમાં ઉપસ્થિત શ્રી 1008 ખુશાલ ભારતી મહારાજના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે ઉદારસિંહ વાઘેલા, ચેતનસિંહ વાઘેલા, કીર્તિસિંહ વાઘેલા, ગુમાનસિંહ વાઘેલા, મહિપતસિંહ વાઘેલા, પિન્ટુસિંહ વાઘેલા, ચોમતસિંહ વાઘેલા સહિત તમામ ગ્રામજનો હાજર રહ્યા હતા. Neeraj Borana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।